કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે જવાબદારી, એકાઉન્ટેબિલિટી. આ સુવિચાર મેં, એટલે કે નિલેશ દુધિયાએ ખૂબ જ સરસ રીતે લખ્યો છે. એકાઉન્ટેબિલિટી, જવાબદારી. પોતાના કરેલા કર્મો માટે, પોતે કરેલા કાર્યો માટે પોતાને જવાબદાર માનો. મારા વાલા મિત્રો, વાત ખૂબ જ સરળ ને ખૂબ જ સીધી છે. આપણે આપણા જીવનમાં, આપણી આસપાસ ઘણીવાર એવું જોયું છે, ઘણીવાર એવું અનુભવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કામ માટે પ્રયાસ કરે છે અને એ કામમાં જો એ નિષ્ફળ જાય છે, તો તે તે નિષ્ફળતાની જવાબદારી અન્ય લોકો ઉપર ઠાલવે છે. આ ખોટી રીત છે. જો આપણે આપણા જીવનમાં સંતોષપૂર્વક સફળતા પામવા ઈચ્છતા હોઈએ, તો આપણે આજથી જ આપણે જે કોઈ કામ કરીએ છીએ તે દરેકની જવાબદારી આપણે જાતે જ ઉઠાવવી પડશે. આપણે આપણી જાતને જ આપણા કરેલા કાર્યો માટે જવાબદાર બનાવવી પડશે, પછી તે કામમાં સફળતા મળે કે નિષ્ફળતા. અને જો નિષ્ફળતા મળે તો આપણે ક્યારેય અન્ય લોકોનો ખભો નહીં શોધીએ આ નિષ્ફળતાને બીજા ઉપર ઠાલવવા માટે. આ જો આપણે એકાઉન્ટેબિલિટીનો ગુણ, એટલે કે જવાબદારીનો ગુણ, આપણે આપણા જીવનમાં ઉતારી દઈએ તો આવનારું આપણું જીવન ખૂબ જ સરસ બની શકે છે અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવેલા છે તે લક્ષ્યો સુધી આપણે સંતોષપૂર્વક ધીરે ધીરે આગળ વધીને સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ. માટે જ આ એકાઉન્ટેબિલિટીનો ગુણ એટલો બધો જરૂરી છે, એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે જે આપણા જીવનને બદલી શકે છે અને આ બદલાવની આપણે ખૂબ જ જરૂર છે. માટે આજથી જ આપણે આપણા કરેલા દરેક કાર્યો માટે આપણી જાતને જ એકાઉન્ટેબલ બનાવીએ, જવાબદાર બનાવીએ અને એકાઉન્ટેબિલિટી આપણે આપણા માથા ઉપર લઈ લઈએ. આવી જ રીતે આપણે આપણું જીવન જીવીએ અને આગળ વધતા રહીએ. Thank you.